ચાલો, વાતની શરૂઆત એક સવાલથી કરીએ.
હા, ચોક્કસ.
શું દરરોજ સવારે કામ પર જવાનો ઉત્સાહ હોય છે કે પછી અ, રવિવારની સાંજથી જ સોમવારનો ડર સતાવા લાગે છે?
અને આખું અઠવાડિયું બસ શુક્રવાર ક્યારે આવે એની રાહ જોવામાં જ જતું રહે.
બરાબર. જો આ પરિસ્થિતિ કોઈને પણ જાણીતી લાગતી હોય તો આજની આપણી ચર્ચા બહુ જ કામની સાબિત થઈ શકે છે.
હમ. બિલકુલ, કારણ કે આજે આપણે જે સ્ત્રોત પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ તે કારકિર્દી અને સફળતાને એકદમ અલગ જ દ્રષ્ટિકોણથી જુએ છે.
હમ
તે the secret જેવા વિચારો પર આધારિત છે અને તેનો જે મૂળ દાવો છે ને, એ એ છે કે આપણી પ્રોફેશનલ લાઈફની સફળતા ફક્ત મહેનત કે લાયકાત પર નહીં,
હા. હા. પણ આપણી માનસિક સ્થિતિ પર નિર્ભર કરે છે.
હા, મોટા ભાગે આપણા વિચારો પર.
અને આ જ વાત આખી ચર્ચાને બહુ રસપ્રદ બનાવે છે.
હા.
સ્ત્રોત તો ત્યાં સુધી કહે છે કે જો કોઈને પોતાના સપનાની નોકરી જોઈતી હોય તો રાહ જોવાની જરૂર જ નથી.
હમ. એટલે?
એટલે કે અત્યારથી જ એવું અનુભવવાનું અને વર્તવાનું શરૂ કરી દેવું જોઈએ, જાણે કે તે નોકરી મળી ગઈ હોય.
ઓ, આ તો પેલી વાત થઈ કે પહેલા સફળતા મળે પછી ખુશી આવે, એવું નહીં.
હા, બરાબર. આ સિદ્ધાંત કહે છે કે પહેલા ખુશી અને સફળતાનો અનુભવ કરો અને પછી તે વાસ્તવિકતામાં આવશે.
ખરેખર, અને આ જ વિચાર સૌથી મોટો પડકાર છે, ખરું ને? કારણ કે જો કોઈ વ્યક્તિ પોતાની નોકરીથી ખરેખર દુખી હોય, સતત તણાવમાં હોય, તો તેને સફળતા અનુભવવાનું કહેવું, મતલબ એ ઘણું મુશ્કેલ છે.
અવ્યવહારુ પણ લાગી શકે છે.
હા, બિલકુલ. અને એવો પણ સવાલ થાય કે શું આ પ્રકારની ફરજિયાત સકારાત્મકતા વ્યક્તિની જે સાચી સમસ્યાઓ છે તેને અવગણવા તરફ નથી દોરી જતી?
તમે એકદમ સાચો મુદ્દો ઉઠાવ્યો છે અને કદાચ એટલે જ સ્ત્રોત ફરિયાદ કરવા પર આટલો બધો ભાર મૂકે છે.
હમ.
તે કહે છે કે જ્યારે આપણે આપણી વર્તમાન નોકરી, બોસ કે પગાર વિશે સતત ફરિયાદ કરીએ છીએ,
ત્યારે આપણે અજાણતા જ બ્રહ્માંડને વધુ ફરિયાદો માટેનું કારણ મોકલી રહ્યા છીએ.
હા, એવું જ કંઈક, કે આપણે નકારાત્મકતાને ફ્રીક્વન્સી પર જીવી રહ્યા છીએ.
ચાલો, આ ફ્રીક્વન્સી અને બ્રહ્માંડ જેવા શબ્દોને થોડીવાર માટે મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ.
હા, એ રસપ્રદ રહેશે.
જ્યારે કોઈ વ્યક્તિ સતત નકારાત્મક વિચારોમાં રહે છે, ત્યારે મગજમાં તણાવના હોર્મોન્સ, જેમ કે કોર્ટિસોલ, વધે છે.
ઓકે.
અને આનાથી શું થાય? નિર્ણય લેવાની ક્ષમતા ઘટે, સર્જનાત્મકતા ઓછી થાય અને વ્યક્તિ નવી તકોને જોઈ જ નથી શકતી.
એટલે કે બ્રહ્માંડ વધુ નકારાત્મકતા મોકલે છે, એનો વ્યવહારુ અર્થ એ થયો કે આપણું મગજ જ એ નકારાત્મકતાના ચક્રમાં ફસાઈ જાય છે.
બરાબર. અને પછી તેમાંથી બહાર નીકળવાનો રસ્તો જ નથી શોધી શકતું.
આ એક સારો દ્રષ્ટિકોણ છે. આ સિદ્ધાંતને વ્યવહારમાં સમજવા માટે સ્ત્રોત બે ખૂબ જ અ, રસપ્રદ કેસ સ્ટડી આપે છે. ચાલો એને તપાસીએ.
હા, ચોક્કસ.
પહેલી વાર્તા અંબિકાની છે, જે અમેરિકામાં રહેતી હતી. તેની કારકિર્દીમાં આગળ વધવા માટે તેને ગ્રીન કાર્ડની સખત જરૂર હતી, પણ તેની અરજી વર્ષોથી અટવાયેલી પડી હતી.
હમ એટલે કે સફળતા સંપૂર્ણપણે એક બાહ્ય પરિબળ પર નિર્ભર હતી.
હા, સરકારી પ્રક્રિયા પર. વકીલો પણ કોઈ આશા નહોતા આપી રહ્યા.
આવી સ્થિતિમાં તો કોઈ પણ વ્યક્તિ લાચાર અનુભવે એ સ્વાભાવિક છે.
બિલકુલ. પણ અંબિકાએ અલગ રસ્તો અપનાવ્યો. તેણે ચિંતા કરવાનું છોડી દીધું અને પૂરા વિશ્વાસ સાથે માનવાનું શરૂ કર્યું કે તેનું ગ્રીન કાર્ડ મંજૂર થઈ ગયું છે.
માત્ર માનવાનું શરૂ કર્યું?
ના, એ વિશ્વાસને મૂર્ત સ્વરૂપ આપવા માટે તેણે એક ડમી ગ્રીન કાર્ડ બનાવ્યું.
ઓ વાહ!
જેના પર પોતાનો ફોટો લગાવ્યો અને મોટા અક્ષરે અપ્રૂવ્ડ લખ્યું.
આ બહુ જ પાવરફુલ ટેકનિક છે.
તે રોજ એ કાર્ડને પોતાના પાકીટમાં રાખતી, તેને જોતી અને એવી ખુશી અનુભવતી જાણે તેને સાચે જ મળી ગયું હોય.
અહીં એક મહત્વનો મનોવૈજ્ઞાનિક સિદ્ધાંત છુપાયેલો છે. સ્ત્રોત ભલે એને બ્રહ્માંડનું આકર્ષણ કહે, પણ વિજ્ઞાનની દ્રષ્ટિએ જ્યારે અંબિકાએ ડમી કાર્ડ બનાવ્યું ત્યારે તેણે પોતાના મગજને એક સ્પષ્ટ, ભાવનાત્મક અને મૂર્ત લક્ષ્ય આપ્યું.
હમ
અને કેવી રીતે થશે એની ચિંતા છોડી દેવાથી તેનો તણાવ ઘટ્યો, જેનાથી તેનું મન વધુ શાંત અને સ્પષ્ટ, સર્જનાત્મક બન્યું.
તો તમે એમ કહેશો કે સફળતા બહારથી આકર્ષિત થઈ એના કરતાં તેણે પોતાની અંદરની ક્ષમતાઓને વધુ સારી રીતે સક્રિય કરી.
હા, શક્ય છે.
અને પરિણામ ખરેખર ચોંકાવનારું હતું. જે પ્રક્રિયામાં હજી વર્ષો લાગવાની શક્યતા હતી, તે માત્ર થોડા જ મહિનામાં પૂરી થઈ ગઈ.
ખરેખર?
હા, એટલું જ નહીં, ગ્રીન કાર્ડ મળ્યા પછી તરત જ તેને તેની ડ્રીમ કંપનીમાંથી જોબ ઓફર પણ મળી. આ કિસ્સો બતાવે છે કે જ્યારે મનની સ્થિતિ બદલાય છે ત્યારે
ત્યારે બાહ્ય પરિસ્થિતિઓ પણ બદલાઈ શકે છે.
બરાબર.
હા, પણ અંબિકાનો કિસ્સો તો એવો છે કે જ્યાં લક્ષ્ય એકદમ સ્પષ્ટ હતું, એક દસ્તાવેજ મેળવવો. પણ જો કોઈનું લક્ષ્ય આટલું સ્પષ્ટ ન હોય તો શું? જેમ કે આખી જીવનશૈલી બદલવી હોય તો?
તમે બહુ સારો સવાલ ઉઠાવ્યો અને સ્ત્રોતની જે બીજી વાર્તા છે, એનજીની, તે બરાબર આ જ પરિસ્થિતિને સંબોધે છે.
ઓકે.
એનજી એક સામાન્ય ઓફિસમાં કામ કરતી હતી, પણ તેનું સપનું હતું જ્વેલરી અને પ્રવાસ સાથે જોડાયેલી નોકરી કરવાનું.
અને આ પરિસ્થિતિ તો લાખો લોકોની છે. સપનું મોટું હોય છે, પણ વર્તમાન વાસ્તવિકતાથી તે એટલું દૂર લાગે છે કે ક્યાંથી શરૂ કરવું એ જ સમજાતું નથી.
સાચી વાત. પણ એનજીએ પોતાની ડાયરીમાં ખૂબ જ વિગતવાર લખવાનું શરૂ કર્યું.
શું લખ્યું?
તેને કેવી નોકરી જોઈએ છે, કેટલો પગાર, કયા દેશોમાં મુસાફરી કરવી છે, કામનું સ્વરૂપ કેવું હશે, બધું જ એકદમ સ્પષ્ટપણે લખ્યું.
હમ.
અને એટલું જ નહીં, તે રોજ રાત્રે સૂતા પહેલા કલ્પના કરતી કે તે પ્લેનમાં બેઠી છે, નવા દેશમાં જઈ રહી છે અને સુંદર જ્વેલરીનું પ્રદર્શન કરી રહી છે. મતલબ તે એ સફળતાની લાગણીને જીવતી હતી.
આ ભલે બ્રહ્માંડને ઓર્ડર આપવા જેવું લાગે, પણ તેની પાછળ પણ મગજનું વિજ્ઞાન કામ કરે છે.
કેવી રીતે?
આપણા મગજમાં રેટિક્યુલર એક્ટિવેટિંગ સિસ્ટમ નામનો એક ભાગ હોય છે, જે ફિલ્ટર જેવું કામ કરે છે.
ઓકે.
તે નક્કી કરે છે કે કઈ માહિતી પર ધ્યાન આપવું અને કઈ અવગણવી. જ્યારે એનજીએ આટલું સ્પષ્ટ લક્ષ્ય લખ્યું, ત્યારે તેણે પોતાના મગજના આ ફિલ્ટરને પ્રોગ્રામ કર્યું.
અચ્છા.
હવે તેનું મગજ આપોઆપ જ જ્વેલરી અને ટ્રાવેલ સાથે જોડાયેલી તકો, વાતચીત કે જાહેરાતો પર વધુ ધ્યાન આપવા લાગ્યું, જે કદાચ પહેલા તેની નજરમાંથી છટકી જતી હતી.
અને બન્યું પણ એવું જ. થોડા જ સમયમાં તેને એક એવી કંપનીમાંથી ઇન્ટરવ્યૂ માટે ફોન આવ્યો જે દુનિયાભરમાં જ્વેલરીના પ્રદર્શનો યોજતી હતી.
વાહ!
અને સૌથી આશ્ચર્યજનક વાત એ હતી કે કંપનીએ જે પગાર ઓફર કર્યો તે એનજીએ પોતાની ડાયરીમાં લખેલા પગાર કરતાં પણ વધુ હતો.
આ સ્પષ્ટતાની શક્તિ છે.
બિલકુલ.
આ બંને વાર્તાઓ એ દર્શાવે છે કે માત્ર સકારાત્મક વિચારવું પૂરતું નથી. એ વિચારને કોઈ પ્રકારની ક્રિયા સાથે જોડવો જરૂરી છે.
હા, અંબિકા માટે તે ડમી કાર્ડ બનાવવાની ક્રિયા હતી અને એનજી માટે તે ડાયરીમાં લખવાની ક્રિયા હતી.
બરાબર. આ ક્રિયાઓ વિચારને મજબૂત બનાવે છે અને તેને વાસ્તવિકતાની નજીક લાવે છે.
તો આ વાર્તાઓ પરથી પ્રેરણા લઈને સ્ત્રોત કારકિર્દીમાં સફળતા માટે ત્રણ નક્કર પગલાં સૂચવે છે.
ઓકે, જે કોઈ પણ અપનાવી શકે.
હા, પહેલું પગલું છે, તમારી વર્તમાન નોકરી માટે કૃતજ્ઞ બનો.
એક મિનિટ. આ સાંભળવામાં થોડું વિચિત્ર લાગે છે. જો કોઈ પોતાની નોકરીને નફરત કરતું હોય, તો તે તેના માટે આભારી કેવી રીતે બની શકે?
સારો પ્રશ્ન છે. સ્ત્રોત એમ નથી કહેતો કે તમારે સમસ્યાઓને અવગણવી, પણ તે કહે છે કે તે નોકરીની ઓછામાં ઓછી પાંચ એવી બાબતો શોધો જેના માટે તમે આભારી હોઈ શકો.
જેમ કે?
ભલે તે સમયસર મળતો પગાર હોય, ઓફિસનું સારું લોકેશન હોય, કોઈ એક સારો મિત્ર હોય અથવા ત્યાં મળતી ચા કોફી જેવી નાની વાત જ કેમ ન હોય.
સમજાયું. તો આ કોઈ જાદુ નથી, આ એક માનસિક કવાયત છે, દૃષ્ટિકોણ બદલવાની.
હા, નકારાત્મકતાના ચક્રને તોડવું.
અને મનોવિજ્ઞાનમાં ગ્રેટિટ્યૂડ જર્નલિંગ પણ આ જ સિદ્ધાંત પર કામ કરે છે. તેનાથી માનસિક સ્વાસ્થ્ય સુધરે છે તે સાબિત થયેલું છે.
બરાબર. બીજું પગલું છે, એવી રીતે વર્તન કરો જાણે તમને નોકરી મળી ગઈ હોય.
એટલે જાણે કાલે જ જોઈનિંગ લેટર આવવાનો હોય.
હા, બસ એ જ રીતે. નવી ઓફિસ માટે કપડાં જોવા, પોતાના ડેસ્ક પર કઈ વસ્તુઓ રાખશો તેની કલ્પના કરવી, પોતાના નવા વિઝિટિંગ કાર્ડ કેવા હશે તે વિચારવું. આ બધી તૈયારી અને ઉત્સાહ એક શક્તિશાળી સંદેશ મોકલે છે.
આ fake it till you make it જેવું લાગે છે, પણ તેની પાછળ કોગ્નિટિવ બિહેવિયરલ થેરેપીનો એક મજબૂત સિદ્ધાંત છે.
એ શું છે?
સીબીટી કહે છે કે આપણી લાગણીઓ અને વિચારો આપણા વર્તનથી પ્રભાવિત થાય છે.
જ્યારે કોઈ નવી નોકરી માટે કપડાં ખરીદે છે, ત્યારે તે માત્ર કલ્પના નથી કરતું.
પણ એક વર્તન કરે છે.
હા, એવું વર્તન જે તેના મગજને આ શક્ય છે અને હું આને લાયક છું જેવા સકારાત્મક સંકેતો મોકલે છે. અને આ વર્તન ડર અને શંકાના વિચારોને તોડવામાં મદદ કરે છે.
અને ત્રીજું અને સૌથી મહત્વનું પગલું છે, ચોક્કસ બનો. બી સ્પેસિફિક.
હમ
મારે એક સારી નોકરી જોઈએ છે એવું કહેવું એ બ્રહ્માંડને એક અસ્પષ્ટ ઓર્ડર આપવા જેવું છે.
બરાબર. તેના બદલે એન્જીની જેમ બધું જ સ્પષ્ટ કરો. કયું પદ, કેટલો પગાર, કઈ કંપની, કયું શહેર.
કેવું કામ. જેટલી વધુ સ્પષ્ટતા, તેટલું મગજને દિશા નિર્દેશન સ્પષ્ટ મળે છે.
અને આ સિદ્ધાંતો ફક્ત નોકરી શોધનારાઓ માટે જ નહીં, ખરું ને? વ્યવસાય કરતા લોકો માટે પણ એટલા જ લાગુ પડે છે.
હા, બિલકુલ. સ્ત્રોતમાં એક વ્યાપારીનો કિસ્સો છે જેનો શોરૂમ ગ્રાહકો વગર ખાલી રહેતો હતો.
તે ખૂબ જ ચિંતિત હતો.
અને હંમેશા મંદી અને બજારની ખરાબ હાલત વિશે જ વાતો કરતો હશે. હા, બરાબર. ગ્રાહકોની અછત વિશે.
અને આ એક એવી ભૂલ છે જે ઘણા ઉદ્યોગ સાહસિકો કરે છે. તેઓ માને છે કે તેઓ વાસ્તવિકતાનું વર્ણન કરી રહ્યા છે.
પણ હકીકતમાં?
હકીકતમાં તેઓ પોતાની વાતચીત અને માનસિકતા દ્વારા તે નકારાત્મક વાસ્તવિકતાને વધુ મજબૂત બનાવી રહ્યા હોય છે. તેમની નિરાશા તેમના કર્મચારીઓ અને અ, સંભવિત ગ્રાહકો સુધી પણ પહોંચે છે.
બરાબર. પછી તે વેપારીએ વિચારવાની રીત બદલી. તેણે પોતાના ખાલી શોરૂમમાં પણ એવું વર્તન કરવાનું શરૂ કર્યું જેણે ગ્રાહકોની ભીડ હોય.
ઓ!
તે પોતાની ડાયરીમાં કાલ્પનિક વેચાણના આંકડા લખતો અને તે માટે આભાર માનતો.
અને તેણે મંદી વિશે વાત કરવાનું બંધ કરી દીધું હશે.
હા, પરિણામે થોડા જ અઠવાડિયામાં ખરેખર નવા ગ્રાહકો આવવા લાગ્યા અને તેનો ધંધો ફરીથી ચાલવા લાગ્યો.
આના પરથી એક બહુ મોટો પ્રશ્ન ઊભો થાય છે.
કયો?
કોઈપણ વ્યવસાયની સફળતામાં તેના માલિકની માનસિક ઊર્જા અને વિશ્વાસનો કેટલો ફાળો હોય છે? મને લાગે છે કે ઘણો મોટો ફાળો હોય છે.
હમ.
એક આત્મવિશ્વાસુ અને ઉત્સાહી માલિક માત્ર પોતાની ટીમને જ પ્રેરણા નથી આપતો, પણ ગ્રાહકોમાં પણ એક પ્રકારનો ભરોસો જગાવે છે.
સાચી વાત.
લોકો એવા લોકો સાથે વેપાર કરવા માંગે છે જેઓ પોતાના કામ પ્રત્યે ઉત્સાહી અને આશાવાદી હોય.
તો કદાચ તે વેપારીએ કોઈ જાદુથી ગ્રાહકોને આકર્ષિત નહોતા કર્યા.
ના, પણ પોતાની બદલાયેલી ઊર્જા અને આત્મવિશ્વાસથી એક એવું વાતાવરણ બનાવ્યું જે ગ્રાહકોને સ્વાભાવિક રીતે જ આકર્ષિત કરતું હતું.
તો આ બધી ચર્ચા પછી સ્ત્રોતનો જે અંતિમ સાર છે તે એ છે કે સંઘર્ષ એ જીવનનો અનિવાર્ય ભાગ નથી.
સફળતા એ કોઈ લક્ઝરી નથી, પણ દરેકનો જન્મસિદ્ધ અધિકાર છે.
હા, અને તે સૂચવે છે કે ફરિયાદ કરવાનું છોડીને અને શંકાઓને બાજુ પર મૂકીને આપણે આપણી પોતાની શક્તિમાં વિશ્વાસ રાખવાની જરૂર છે.
જો આપણે આખી ચર્ચાને એક વાક્યમાં મૂકવી હોય તો એમ કહી શકાય કે વ્યક્તિ પોતાની વ્યાવસાયિક પરિસ્થિતિનો ભોગ બનવાને બદલે તેનું સર્જક બની શકે છે.
વાહ, ખૂબ સરસ કહ્યું.
અને આ શક્તિ બાહ્ય સંજોગોમાં ફેરફાર કરવાની નથી, પણ પોતાની આંતરિક માનસિકતાને બદલવાની છે. તમે તેને બ્રહ્માંડનું આકર્ષણ કહો કે મનોવૈજ્ઞાનિક રીપ્રોગ્રામિંગ.
પરિણામ એ જ છે.
હા, જ્યારે તમે અંદરથી બદલાવશો ત્યારે તમારી બહારની દુનિયા પણ બદલાવા લાગે છે.
અને સ્ત્રોત એક ખૂબ જ સુંદર વિચાર સાથે વાત પૂરી કરે છે કે કારકિર્દી એ માત્ર પૈસા કમાવાનું કે જરૂરિયાતો પૂરી કરવાનું સાધન નથી.
પણ શું છે?
તે આપણી સર્જનાત્મકતા, આપણી પ્રતિભા અને આપણા જુસ્સાને વ્યક્ત કરવાનો એક માર્ગ છે.
અને આ જ વિચાર આપણને એક અંતિમ પ્રશ્ન પર લાવીને મૂકે છે, જેના પર શ્રોતાઓએ વિચાર કરવો જોઈએ.
કયો પ્રશ્ન?
આ સ્ત્રોત કારકિર્દીને સર્જનાત્મકતા વ્યક્ત કરવાનો માર્ગ ગણાવે છે, બરાબર? તો એ વિચારવા જેવું છે કે જો પૈસા, સમાજનું દબાણ કે નિષ્ફળતાનો ડર આમાંનું કંઈ જ અવરોધ ન હોય તો તો એવું કયું કામ છે જે કરવાથી સાચો આનંદ અને ઊંડો સંતોષ મળશે?
તો?
તેનો જવાબ કદાચ તમારી સાચી કારકિર્દીનો રસ્તો બતાવી શકે છે.